રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર મધુર સંભળાય છે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર મધુર સંભળાય છે. શ્યામ સુંદરને મળવાને પુરુષોત્તમ પ્રભુ જાય છે. ઠુમક ઠુમક પુરુષોત્તમ ચાલે, કંદોરો એનો હાલે છે. માથે મુગુટ, હાથે મુરલી, દર્શન એના થાય છે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર મધુર સંભળાય છે. ગોકુળ મથુરાની ગલીઓમાં ફૂલના સાજ સજાવ્યા છે. રંગબેરંગી ફૂલોથી ગામ બધા શણગાર્યા છે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર મધુર સંભળાય છે. પેલી સખી પૂજાનું લઈને પૂજન કરવા જાય છે. પુરુષોત્તમની પૂજા કરીને મનમાં એ હરખાય છે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર. બીજી સખી ભોજનનું લાવી ખાજા લડુ પીરસે છે. પુરુષોત્તમને કોળિયો ભરાવી બ્રહ્માંડનું સુખ થાય છે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર. ત્રીજી સખી દાંડિયા લઈ આવી રાસ રમવા જાય છે. પુરુષોત્તમ સાથે રાસ રમીને ભાન ભૂલી જાય છે. રૂમઝુમ રૂમઝુમ ઝાંઝરનો ઝમકાર. ચોથી સખી દીવડા લઈ આરતી ઉતારવા જાય છે. પુરુષોત્તમની આરતી કરીને ભવતી ભાવ ઉભરાય છે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર. ચૌદ ભુવનના નાથ નિરખવા રજભૂમિમાં જઈએ રે. પુરુષોત્તમને ભાવે ભજીને ચરણોમાં નમીએ રે. શ્યામ સુંદરને મળવાને પુરુષોત્તમ પ્રભુ જાય છે. રૂમ ઝુમ રૂમ ઝુમ ઝાંઝરનો ઝમકાર મધુર સંભળાય છે.